તો કેમ છો બધા, મજામાં જ છો? તો હું પણ મજામાં જ છું. અને અમારો ફાઇનલી અમારો Google Adsense જે પિન છે એ આવી ગયો છે. તો હું તમને એ કઈ રીતે આપણે ગૂગલ અકાઉન્ટની સાથે લિંક કરવાનો હોય અને કઈ રીતે એનું વેરિફિકેશન કરવાનું એ આ વિડીયોની અંદર હું તમને માહિતી આપવાનો છું. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જેની અંદર આપણા યુટ્યુબની અંદર જે મોનિટાઈઝ આપણી ચેનલ થઈ જાય ત્યારબાદ તમારે છે દસ ડોલર યુટ્યુબની અંદર અર્નિંગ થઈ જાય, ત્યારબાદ તમારે એ જે પિન હોય છે તે આવે છે, બરાબર. તો મારે દસ ડોલર થઈ ગયા છે કમ્પ્લીટલી અને અત્યારે આપણે પિન પણ આવી ગયો છે. તો તેને કઈ રીતે એડસેન્સ અકાઉન્ટની સાથે લિંક કરવાનો અને કઈ રીતે એને વેરિફિકેશન કરવાનું, તો એ વિશે હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, બરાબર. તો વિડીયો ઘણો સારો એવો માહિતીવાળો છે, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે ગૂગલ અકાઉન્ટ જે એડસેન્સ અકાઉન્ટ તમારું હોય છે એને ઓપન કરવાનું હોય છે, બરાબર. જેવું જ તમે એ લિંક પર ક્લિક કરશો એટલે તમારે આ રીતના બધા તમારા જીમેલ અહીંયા બતાવશે, બરાબર. જેની અંદર તમારે જે એડસેન્સ અકાઉન્ટ બનાવેલું હોય તેનું તમારે એ જીમેલ ઉપર ક્લિક કરી અને એ ઓપન કરવાનો છે. તો બરાબર, હું એને ઓપન કરી લઉં છું. તો જેવું જ તમે એને ઓપન કરશો એટલે તમારે ત્યાં આ રીતનું કોઈક ઇન્ટરફેસ બતાવશે, બરાબર. તમારું જે એડસેન્સ અકાઉન્ટ હશે તે ડાયરેક્ટલી ઓપન થઈ જશે. તો ઓપન થશે એટલે તમારી સામે ઉપરની સાઈડ એક ઓપ્શન આવશે, your payment are on hold because your need to verification your address, બરાબર. તો અહીંયા તમને તમારો પિન હોય છે જે આવે એટલે તમારે અહીંયાથી એડ કરવાનો હોય છે, બરાબર. તો એને કઈ રીતે તમારે આની અંદર વેરિફિકેશન કરવાનું પિનનું, એ તો સૌથી પહેલાં તમારા અહીં ખૂણા ઉપર ત્રણ લીટી છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ તે ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા નીચે જશો એટલે તમારે અહીંયા પેમેન્ટનો ઓપ્શન આવશે. પેમેન્ટનો ઓપ્શન આવે પછી અહીંયા લખ્યું છે વેરિફિકેશન ચેક, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો જેવું જ તમે અહીંયા ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. તો તેની અંદર અહીંયા મારું આઈડેન્ટિટી વેરિફિકેશન થઈ ગયું છે, બરાબર. મેં પાન કાર્ડની ડિટેલ અહીંયા બધી આપી દીધી છે. તો હવે અહીંયા મારે એડ્રેસ વેરિફિકેશન કોડ નાખવાનો છે, બરાબર. અહીંયા તમારે સિક્સ ડિજિટનો કોડ આવશે, એ ત્યાં અહીં તમારે નાખી અને સબમિટ કરશો જેવું જ એટલે તમારો અહીંયા તમારો કોડ પેન્ડિંગમાં જતો રહેશે અને કમ્પ્લીટલી વેરિફિકેશન થઈ જશે, એટલે અહીંયા કમ્પ્લીટ લખેલું આવી જશે, બરાબર. અને આ તમારો પિન છે એ કદાચ ના મળ્યો હોય તો તમે એનો ત્રણ વાર અહીંથી રીસેન્ડ પિન કરી શકો છો, બરાબર.
તો સૌથી પહેલાં હું અહીંયા હવે જે વેરિફિકેશન પિન આવ્યો છે એ હું અહીંયા એન્ટર કરી દઈશ, બરાબર. તો મેં અહીંયા મારો પિન જે આવ્યો છે એડસેન્સ અકાઉન્ટનો એ હું અહીંયા ફિલ કરી દેજો અને જેવું જ તે તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું વેરિફિકેશન સક્સેસ થશે, બરાબર. તો મેં જેવું જ તે ક્લિક કર્યું, મારું એડસેન્સ અકાઉન્ટ એકદમ વેરીફાઈ થઈ ગયું છે. હવે આની અંદર તમારે આવશે બેંક અકાઉન્ટ જોઈન કરવાનું, બરાબર. એ હવે તમે બેંક અકાઉન્ટમાં પેમેન્ટ ઇન્ફો ઉપર જશો એટલે ત્યાંથી તમે તમારું બેંક અકાઉન્ટ આની અંદર એડ કરી શકશો. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જણાવજો અને કોઈ પણ તમારે મોનેટાઇઝને લઈને પ્રશ્ન હોય તો તમે એની કોમેન્ટ કરી શકો છો, આપણે તમારી હેલ્પ કરી દઈશું, બરાબર. તો ચાલો મિત્રો, મળીએ એક બીજા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.